હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય 14.1 અને દાખલા નંબર 9. આપેલું છે કે એક પેટીમાં 5 લાલ લખોટી, 8 સફેદ લખોટી અને 4 લીલી લખોટી છે. તો એક લખોટી બહાર કાઢવામાં આવે તો સંભાવના આપેલ છે કે લખોટી લાલ હોય, સફેદ હોય અને લીલી ન હોય તેની સંભાવના, બરાબર? તો કુલ લખોટી કેટલી આપેલી છે આપણને? એક તો પહેલા તો 5 લાલ આપેલી છે, 8 સફેદ આપેલી છે અને 4 લીલી આપેલી છે. તો કુલ કેટલી લખોટી આપણે અંદર મૂકેલી છે? કેટલી? તો 5, 5 ને 8 13, 13 ને 4 એટલે થવાના 17, બરાબર? તો અહીં લખીશું આપણે કુલ પરિણામની સંખ્યા. તો કુલ પરિણામની સંખ્યા બરાબર કેટલી? તો 17. કેવી રીતે 17 આવે તે જરાક બતાવવું હોય તો બતાવી દઈએ આપણે કૌંસમાં કે 5 વત્તા 8 વત્તા 4 બરાબર થશે 5 ના 13 ને 4 17, એટલે આ રીતે કુલ 17 લખોટી થશે, બરાબર? પાછું નીચે લખીશું આપણે NU બરાબર 17, એટલે કે કુલ પરિણામની સંખ્યા 17. ત્યાર પછી એક નંબર આપીને ઘટના એ, ઘટના એમાં શું આપેલું છે કે લખોટી કેવી હોય? લાલ હોય. લખીએ લખોટી લાલ હોય. હવે લાલ લખોટી જો કેટલી લાલ લખોટી આપેલી છે આપણને? 5, બરાબર? તો લખોટી લાલ હોય બરાબર લખીશું 5. ફરી પાછું લખીએ Na બરાબર 5, બરાબર? ફરી પાછું લખીએ નીચે પ્રોબેબિલિટી એ બરાબર શું લખીએ? તો Na ના છેદમાં NU, બરાબર? એટલે કે Na બરાબર એટલે કે ઉદ્ભવેલ પરિણામની સંખ્યા આપેલી છે 5 અને કુલ પરિણામની સંખ્યા આપેલી છે કેટલી આપણને? 17, બરાબર? એટલે કે આપણો જવાબ આવે 5 ના છેદમાં 17, બરાબર? આગળ 2 નંબર આપીને ઘટના બી, બીજી ઘટના શું આપેલી છે? તો કે લખોટી સફેદ હોય. સફેદ લખોટી કેટલી આપેલી છે આપણને જોઈ લો, કેટલી આપેલી છે? 8 આપેલી છે. તો લખીશું લખોટી સફેદ હોય, લખોટી સફેદ હોય બરાબર આપેલા છે 8. NB બરાબર પણ લખીશું 8, એટલે કે ઘટના બી બરાબર 8. ફરી પાછું લખીશું કે PB બરાબર પ્રોબેબિલિટી બી બરાબર શું લખીશું આપણે? તો NB ના છેદમાં NU. તો NB એટલે કેટલા આપેલા છે આપણને? 8. તો લખીશું 8 અને છેદમાં કુલ પરિણામની સંખ્યા આપેલી છે આપણને 17, એટલે જવાબ આવશે આપણો કેટલો? 8 ના છેદમાં 17, બરાબર? ત્યાર પછી 3 નંબર આપીને ઘટના સી, ત્રીજી ઘટના શું આપેલી છે કે લખોટી લીલી ન હોય. લીલી ન હોય તો લીલીને આપણે શું કરી દેવાનું? બાદ કરી દેવાનું. હવે આપણે જોઈએ તો લખોટી લખીશું જોજો પહેલા તો આ રીતે કે લખોટી લીલી ન હોય. તો લીલી લખોટી આપેલી છે આપણને કેટલી? 4 આપેલી છે. કુલ આપણી પાસે લખોટી કેટલી છે? 17. તેમાંથી લીલી ન હોય એમ કે તો લીલીને આપણે શું કરીશું? બાદ કરી દઈશું. તો 17 માંથી 4 બાદ કરીએ તો કેટલા રહેશે અહીંયા આગળ? 13. બરાબર? તો અહીંયા આગળ લખીશું 13. કેવી રીતે આવશે? તો કે 17 માઇનસ 4 બરાબર આવશે કેટલા? 13. એટલે કે 17 કુલ લખોટી છે, તેમાંથી 4 લખોટી લીલી નથી, તો લીલીને આપણે બાદ કરીશું એટલે કેટલા આવશે? 13. બરાબર? પાછા કૌંસમાં લખીશું એન કૌંસમાં સી બરાબર આવશે 13. ફરી પાછું લખીએ પ્રોબેબિલિટી સી બરાબર એન કૌંસમાં સી છેદમાં એન કૌંસમાં યુ બરાબર કેટલા આવશે? તો 13ના છેદમાં 17. બરાબર? એટલે આપણો જવાબ આવશે 13ના છેદમાં 17. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલો પૂરો થાય છે. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય 14.1 નો દાખલા નંબર 10. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો. ટાટા.